રાજ્યમાં ચોવીસ તાલુકામાં એકસો દસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. મહેસાણાના કડીમાં સાડા પાંચ ઇંચ વરસાદ થયો, ઈડરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ થયો છે, ત્યારે હાંસોટમાં બે ઇંચ અને નેત્રંગમાં બે ઇંચ વરસાદ થયો છે. જોટાણામાં પોણા બે ઇંચ વરસાદ થયો છે, ત્યારે પ્રાંતિજમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. ભિલોડા અને વિજાપુરમાં પણ દોઢ ઇંચ વરસાદ ખાબક્યો, ત્યારે મહેસાણા, માણસા અને હિંમતનગરમાં પણ દોઢ ઇંચ વરસાદ થયો છે. ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે તેની આંકડાકીય માહિતી આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે પાલનપુર અને દેત્રોજમાં પણ એક ઇંચ વરસાદ ખાબક્યો. છેલ્લા કેટલાક દિવસથી જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે મુજબ ભિલોડા અને વિજાપુરમાં પણ દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. વરસાદના કારણે થઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જોકે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના કારણે થઈને ખેડૂતો હોય કે પછી વાહન ચાલકો હોય, ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વરસાદની મજા અત્યારે સજામાં ફેરવાઈ છે, કારણ કે અનેક ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. જ્યારે વધુ પાણીની આવક થવાના કારણે થઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે.